જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં સાંભળવાના છીએ જે આપણા ગરવા ગણેશ આપણા આંગણે આવવાના છે, તેમને આપણે વધાવવા માટે શું કહીશું, તેમના વધામણા આપણે કેવી રીતે કરીશું, ત્યારે જે આનંદનો ઉત્સવ છે તે ઉત્સવ આપણે ઉત્સાહપૂર્વક કેવી રીતે મનાવીશું. તો નાનકડા ગણપતિને આપણે આમંત્રણ આપવાનું છે અને ગણપતિને આપણા સમૂહમાં, આપણા સમાજમાં, આપણા સોસાયટીમાં આપણે બોલાવવાના છે. તો તેમનું સ્વાગત આપણે કેવી રીતે કરીશું અને માતા પાર્વતી અને ભગવાન શિવને કેવી રીતે ખુશ અને પ્રસન્ન કરી શકીશું કે જેમના પુત્ર છે ગરવા ગણેશ, એવા ગૌરીનંદનનું સ્વાગત આપણે એક સરસ મજાનું કીર્તન ગાય અને કરીશું. તો આ વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા અવનવા કીર્તન તરત પહોંચી શકે. બોલીએ ગૌરી નંદન ગણેશની જય. તો જ્યારે આપણે ગણપતિ બાપાને ગણપતિ બાપા મોર્યા કહી અને જ્યારે હાંક મારીશું અને તેમને આપણે બોલાવીશું ત્યારે એક સુંદર મજાનું કીર્તન પણ સાંભળવાનું છે. તો ચાલો સાંભળીએ કીર્તન. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે, નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે, એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે રે, એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે રે, નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે. મેં તો એને એમ જ પૂછ્યું, પિતા તમારા કોણ છે? મેં તો એને એમ જ પૂછ્યું, પિતા તમારા કોણ છે? મારી સામું હસીને બોલ્યા, શંકર અમારા પિતા છે. મારી સામું હસીને બોલ્યા, શંકર મારા પિતા છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો, નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો, એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે જો, એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે જો. મેં તો એને એમ જ પૂછ્યું, માતા તમારા કોણ છે? મેં તો એને એમ જ પૂછ્યું, માતા તમારા કોણ છે? મારી સામું હસીને બોલ્યા, ગૌરી મારા માતા છે. મારી સામું હસીને બોલ્યા, ઉમિયા મારા માતા છે. મારી સામું હસીને બોલ્યા, ઉમિયા મારા માતા છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો, નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો, એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે જો, એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે જો. મેં તો એને એમ જ પૂછ્યું, વીરા તમારા કોણ છે? મેં તો એને એમ જ પૂછ્યું, વીરા તમારા કોણ છે? મારી સામું હસીને બોલ્યા, કાર્તિક મારા વીરા છે. મારી સામું હસીને બોલ્યા, કાર્તિક મારા વીરા છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો. એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે જો. એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે જો. મેં તો એને એમ જ પૂછ્યું, બેની તમારા કોણ છે? મેં તો એને એમ જ પૂછ્યું, બેની તમારા કોણ છે? મારી સામું હસીને બોલ્યા, ઓખા અમારા બેની છે. મારી સામું હસીને બોલ્યા, ઓખા અમારા બેની છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો. એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે જો. એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે જો. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો. એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે જો. મેં તો એને એમ જ પૂછ્યું, ભક્ત તમારા કોણ છે? મેં તો એને એમ જ પૂછ્યું, ભક્ત તમારા કોણ છે? મારી સામું હસીને બોલા, તમે અમારા ભક્ત છો. મારી સામે હસીને બોલ્યા, તમે અમારા ભક્ત છો. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો. એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે જો. એના પગમાં ઝાંઝરિયું કાંઈ છમ છમા છમ બોલે જો. બોલે ગજાનન ગણપતિ મહારાજની જય. તો આજે આપણે સુંદર મજાનું કીર્તન જે સાંભળ્યું, તો આપણે જે આ કીર્તન સાંભળ્યું એ કીર્તન સાંભળ્યા પછી ગૌરીનંદનને પ્રણામ કરવા માટે, તેમના ચરણોમાં વંદન કરવા માટે દરેક ભક્તજનો કમેન્ટમાં આપણે જય ગણેશ, જય ગણેશ બાપા, જય ગણપતિ બાપા મોર્યા આવી અનેક કમેન્ટ કરી શકીએ છીએ. તો દરેક આવી રીતની કમેન્ટ લખી દેજો અને ગણપતિ બાપાના ચરણોમાં આપણે વંદન કમેન્ટ દ્વારા કરી દેશું.
તો આજે આપણે સુંદર મજાનું નાનકડા એવા ગણપતિને, જે માતા પાર્વતી ઉમૈયાના ખૂબ જ પ્રિય પુત્ર એવા ગણેશ, ઉમા શંકરના, એટલે કે જેમણે તેમના માતા પિતાની પ્રદક્ષિણા કરી અને આખા વિશ્વનું જે પુણ્ય હતું તે કમાઈ લીધું અને સૌથી અગ્રિમ સ્થાન પૂજાની અંદર જે પામ્યા છે, વિશ્વમાં અગ્રિતમ પૂજ્ય કોઈ દેવ હોય તો તે આપણા ગણપતિ છે. અને જે આપણી આવતી રહેલી ચતુર્થી છે તે વિનાયક ચતુર્થી છે અને આવા વિનાયક ચતુર્થીના ગણપતિને આપણે હૃદયથી કોટી કોટી વંદન કરવાના છે અને આપણા આંગણિયામાં, આપણી શેરીમાં, આપણા સમાજમાં, આપણા સમૂહમાં જ્યારે બોલાવીશું ત્યારે આવા ગૌરીનંદન ગણેશ છે તે લાભ કરતા અને શુભ કરતા છે, કારણ કે તેમના પુત્ર છે લાભ અને શુભ, જેમના સ્મરણ માત્રથી રિદ્ધિ અને સિદ્ધિ આવે છે આપણા ઘરમાં અને લાભ શુભ આવે છે. ત્યારે આવા જે ગણપતિ છે તેમના કુટુંબને પરિવાર સહિત આપણે આપણા ઘરની અંદર, આપણા આંગણિયાની અંદર આપણે તેમને આમંત્રણ આપીશું અને ભાવભર્યું આમંત્રણ ભગવાન આપણું સ્વીકારે જ છે. આવી જે ભાવ ભાવના છે આપણી તે પ્રાર્થના સ્વરૂપે આપણે ગણપતિ ભગવાનના ચરણોમાં મૂકીશું. આજ માટે અસ્તુ, પાછા નવા કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.